નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે શ્રાવણ મહિનાની અગિયારસ છે. મહાદેવજીના દર્શન કરી આવ્યા અને નોકરી તો રોજ જવું જ હોય. ચાલો, આજે છે ને સાબુદાણાની ખીચડી નથી બનાવવી, પણ સામો વઘારી છે, તો અહીં સામા માટેની કરી લઉં તૈયારી. વઘારની તૈયારી કરી લીધી છે. બટેટા સુધારી લીધા, મરચાં સુધારી લીધા અને દાણા કડક થઈ ગયું છે. આમ જોઈએ એમ થાય ખરાબ થઈ ગયું, પણ જરાય ખરાબ નથી. કડક થઈ જાય ને એ ખરાબ ન હોય, પોચા થઈ જાય ને એ ખરાબ હોય. જો કાપવામાં જોર આવે એટલે અંદરથી રસ સરસ નીકળશે. અંદર જોરદાર છે. થોડીક છાશ નાખશું, પછી લીંબુ જરાક નાખશું. છાશમાં પકાવી એટલે બહુ છે લીંબુની જરૂર પડે નહીં. જીરું અને લવિંગનો વઘાર કરશું. જીરું લવિંગ ફૂલી જાય એટલે નાખી જીરું. શિંગદાણા તેલમાં થોડાક સાંતળાઈ જાય ને ખાવાની મજા આવે, એનો ટેસ્ટ સરસ આવે. શિંગદાણા ફૂટવાનો અવાજ આવે, નાખી મરચાં. થોડીક વાર તેલમાં સાંતળી લઈએ. નમકને હમણાં જ નાખી દઈશું ને બટેટા જલ્દી કૂણા થાય. આમાં હમણાં જ નમક પડી જાય ને તો પછી ટેસ્ટમાં પણ બટેટું મોડું ન લાગે આપણને. થોડાક કૂણા જેવા થઈ જાય ને, જો ચડવા જેવા થઈ ગયા છે, એની અંદર નાખીએ આપણે સામો. સામાને પણ તેલમાં જરીક સાંતળીએ, થોડોક જ સાંતળશું, બહુ શેકવાનું નથી. સૂજીની જેમ બધું શેકવાની જરૂર નથી, પણ થોડુંક આમ ગરમ થાય એટલે શેકીએ. પછી એની અંદર નાખશું પછી છાશ. નાખશું પાણી. સામો છે એથી ત્રણ ગણું પાણી જોઈએ, પાણી કે છાશ કે જે નાખીએ લિક્વિડ ત્રણ ગણું પડે તો એ પછી બરાબર ચડી જાય, છૂટો એ થાય. લીલા મરચાંવાળો સરસ થાય, પણ અમે તો તીખું ખાવાવાળા છીએ એટલે થોડુંક મરચું નાખી દઉં લાલ. એક ચમચી ધાણા પાવડર નાખી દીધો. બસ હવે આમ ચડી જશે ત્યાં સુધી ચડવા દેશું. પાણી શોષાઈ જશે અને સામો ચડી જશે એટલે ઉતારી લેશું. થોડોક લીંબુનો રસ નાખી દઉં, છાશ થોડીક ઓછી છે એટલે.
તો જો આ રીતે પોતે આરામથી આરામથી પી જશે અને સરસ થઈ જશે. તો મિત્રો, સવા આઠ થયા, કામ થઈ ગયું ફ્રી. જો રસોડું પણ ક્લીન થઈ ગયું. અને હવે છે ને આપણે સુખડી બનાવવાની છે અને એ છે આખા ઘઉંની. આજે અગિયારસ છે, પણ સુખડી આ બનશે અમારા શ્રાવણ મહિનાની ચૌદસ હોય ને તેથી અમારા પુરુષો દાદા હોય ને એનો દિવસ હોય. આગળથી આ વડીલો કરતા આવ્યા છે. પહેલાં તો બહુ સુખડી થતી, એક માથાદીઠ સવા શેર સુખડી બનતી. હવે એવું નથી, પણ પ્રસાદી માટે બધા બનાવે છે. તો આજે આપણે છે ને આખા ઘઉંની સુખડી બનાવશું. આખા ઘઉંમાંથી સુખડી કેમ બને? તો જો અહીં મેં ઘઉં લીધા છે અને આની અંદર નાખી દઈએ અને આ ઘઉંને આપણે શેકી લેવાના છે. તો હું અહીં ઘઉંને શેકી લઉં. ઘઉંનો કલર બદલશે, ક્યાં ક્યાં કાળું ટપકું થશે ત્યાં સુધી આપણે આ ઘઉંને શેકશું. બે મિનિટ સુધી હજી શેકી લેશું અને ધીમા ધીમા તપે ટપ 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 અવાજ આવે છે ને ક્યાંક ક્યાંક કલર પણ બદલ્યા છે. તો બધા જ ઘઉંનો કલર બદલી જાય એ રીતે આપણે એને શેકશું. થઈ ગયા છે, કલર પણ બદલી ગયો છે ને ફૂલી પણ ગયા છે. ટપકા દેખાય આમાં ક્યાંક ક્યાંક ટપકા થાય એવા થઈ જાય એટલે સમજી લેવાનું ઘઉં શેકાઈ ગયા છે. દેખાય કલરમાં, કલર પણ બદલી ગયો અને ફૂલી પણ ગયા છે, ક્યાંક ટપકા પણ થઈ ગયા છે. હવે આને ધીરે ધીરે આપણે ચલાવશું, નહીં તો નીચેથી બળી જશે. અગર એને કોટનના કપડાં પર ઠારી દઈએ. તો જો ઘઉં આપણા ઠંડા હવે થઈ ગયા, બળતા નથી, એટલે હવે આમાં પીસી લઈને કરકરો લોટ બનાવી લેશું. આપણો આ લોટ હા મિક્સરમાં પીસ્યો છે, પણ તો જો અંદર કણી રહી જાય તો એને આપણે આની અંદર નાખી અને ચાળીને કાઢી લઈ. હલકા હાથે ચાલશું તો ઉપરથી જે સાજો હશે એ નીકળી આવશે. દોઢ કટોરું જેટલો લોટ લીધો છે અને સામે આપણે એટલો જ ગોળને ગરમ થવા મૂકી દઈએ. આપણે જેટલો ગોળ લોટ લીધો લઈશું ને એટલું જ ગોળ લઈશું. અહીં દોઢ વાટકો હું ગોળ લેવાની છું, કારણ કે દોઢ વાટકો લોટ લીધો છે. અને આ તેની સામે એક વાટકો આપણે ઘી લેશું. એટલે લોટ જેટલું ને કેટલું ઘી નહીં લઈએ, પણ અડધાથી થોડુંક વધુ ઘી લેશું. અહીં ઘી છે, અંદાજિત નાખીશ તો મને અંદાજ આવી જાય છે. તમને નાખવું હોય તો વાટકીથી ભરીને નાખવાનું. હવે આને ધીમા તપે ગરમ થવા મૂકશું. મિક્સ કરતા જશું, હલાવતા જશું.
એકદમ ધીમા તપે. અહીં ઘી એકદમ ગળી ગયું છે ને ગોળ પણ ગળતો જાય છે. હજી એને ધીમા ધીમા તપ ગાળશું એટલે પૂરેપૂરો ગળી જાય. હવે આની અંદર આપણે નાખી દઈએ લોટ. હવે એને પોળો કરી અને દબાવી દઈએ. આવી કટોરી લઈ અને આ રીતે ફેરવી લઈએ એકદમ, એટલે એકદમ ક્લીન થઈ જશે સરસ. હા, આની પર આપણે બદામ પિસ્તાની કતરણ વેરી શકાય, પણ હું તો કાંઈ નહીં વેરું, નેચરલ એટલે નેચરલ જ રાખીશ. તો આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. હવે ઠંડી થઈ જશે એટલે એના કટકા કરી લેશું. તો મિત્રો, સાંજના સાડા સાત થયા અને પહોંચ્યા ઘરે. સવાર તો એટલી ઉતાવળ ઉતાવળમાં ગઈ કે વિડીયો ન કરી શકે. પછી રવાની થઈ ત્યાં સુધી વિડીયો ન થાય ને, કારણ કે મેં ઓલી શું કહેવાય ગોળ પાપડી બનાવી, સુખડી મસ્ત બની ગઈ છે. એ આવીને વિડીયો યાદ ના આવ્યો, કાપીને કપા રાખી દીધા. બધા મસ્ત છે. આથી પહેલાં મેં ઘણી બધી બતાવી છે ગોળ પાપડી, એટલે મારી માટે સુખડી એટલે એકદમ ઓલી. અને આ વખતે તો આખા ઘઉંમાંથી કેમ બને એ બતાવી દીધી તમને. ચાલો લઈ લઈ સુવિચાર. આજના સુવિચારની જો વાત કરું તો એવી છે કે જિંદગીમાં શું મળશે ને શું નહીં મળે એવા મગજથી વિચારો લઈને ક્યારે ગભરાવવું નહીં, કારણ કે જો કાંઈ જ નહીં મળે ને જીવનમાં તો અનુભવ જરૂર મળશે.
હમ અનુભવ પાકો મળશે.
હમ આપણે કાંઈ ન મળે ત્યારે અનુભવ ચોક્કસ મળે.
અનુભવ આગળ બહુ કામ આવે.
બિલકુલ, એટલે જે મળશે એ અનુભવ મળશે. કામ કરી તો કાંઈક ને કાંઈક મળે જ, ન કરી તો શું મળે?
હમ.
એટલે ક્યારે એવું ગભરાવું નહીં, હંમેશા હકારાત્મકતા વલણથી આગળ વધતા જવું તો પછી કાંઈ ને કાંઈ મળતું રહે. અનુભવના આધારે ગમે ત્યાં પહોંચી શકાય.
હા.
સુખ દુઃખની જે સીડીઓ છે ને ચડવામાં અનુભવ જ કામ આવે. એટલે તો બધા કહે ને ગેઢા ગાડા વાળે એ બધી કહેવતો એટલે પડી, વડીલોને પૂછીને કરવાનું, નહીં તો પૂછે કોણ કમાતા ન હોય એને.
હમ.
એને પૂછવા એટલે જ જાય કે એની પાસે અનુભવનું ભાથું હોય. તો આપણા જીવનમાં કાંઈ મળે ન મળે આગળ વધતા જાય, કરતા જાય અને અનુભવ મળશે એને લેતા જઈએ. બસ આ વાત સાથે જ આજ વિડીયોનું એન્ડિંગ કરી નાખું છું. કાલે મળી છે નવા સરસ મજાના વિડીયો સાથે. આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરીને શેર કરવા વિનંતી છે.
સબસ્ક્રાઈબર કરતા ભૂલતા નહીં હો.
ફરી મળી નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye,
જય ભોલેનાથ.
હરિઓમ.